ગુજરાતભરમાં એકસો છવ્વીસ ડેપો થકી બસો અઠ્યાવીસ જેટલા પોઈન્ટ ઉપર એસટી બસનું વ્યાપક નેટવર્ક પથરાયેલું છે, જેના પગલે પ્રતિ દિવસ લાખો લોકો રોજિંદા અવરજવર માટે તેનો ઉપયોગ કરે છે. તેનો સૌથી વધુ ઉપયોગ ગ્રામીણ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. ત્યારે હિંમતનગર ડેપો દ્વારા રાજ્યકક્ષાની એક મુહિમ શરૂ કરાઈ હતી, જે અંતર્ગત હિંમતનગરના કોઈપણ વિદ્યાર્થીને કોઈપણ ડેપોમાં પાસ મેળવવા માટે લાંબી કતારોમાં ઊભા રહેવાની જરૂરિયાત રહેતી નથી. તેના માટે ઈ પાસની સુવિધા શરૂ કરાઈ છે, જે અંતર્ગત દરેક વિદ્યાર્થીએ પોતાની જે તે શૈક્ષણિક વિદ્યાલયમાંથી સત્ર પ્રમાણે ઈ પાસ મળી રહે છે. હિંમતનગર ડેપો દ્વારા સત્તર હજાર પાંચસો સાઠ જેટલા ઈ પાસ ઇસ્યુ કરાયા છે, જેમાં સમગ્ર સત્રનો પાસ એકસાથે ઇસ્યુ કરવામાં આવે છે. આ પાસ સરળતાથી વિદ્યાર્થીને પ્રાપ્ત થઈ જતા એસટી ડેપોમાં કોઈપણ પ્રકારની લાઈનો લાગતી નથી. મોટાભાગની પાસ મેળવવાની માટેની બારીઓ હાલમાં સુમસામ બની છે. હિંમતનગરથી શરૂ થયેલી ઈ પાસ યોજનાને સૌથી વધુ લાભ સ્થાનિક કક્ષાએ મળી રહ્યો છે. હાલમાં તો સત્તર હજાર પાંચસો સાઠ લોકોએ પાસ મેળવી ચૂક્યા છે. ગુજરાતભરમાં પાસઠ હજારથી વધુ લોકોએ પાસ મેળવી ચૂક્યા છે. ઈ પાસના પગલે કેટલાય વિદ્યાર્થીઓના અભ્યાસમાં દખલ સર્જાતી નથી, તેમજ સરળતાથી તેઓ પોતાની કોલેજમાં પાસ મેળવી શકે છે. તેમજ ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓને બ્યાસી ટકા જેટલી રાહત ઈ પાસમાં પણ અપાય છે. સાથોસાથ વિદ્યાર્થીઓની માટે સંપૂર્ણપણે રાહત છે. જો કે વિદ્યાર્થીઓ માટે આશીર્વાદ સ્વરૂપ બનેલી આ ઈ પાસ યોજના આગામી સમયમાં ગુજરાતના તમામ ડેપોમાં સામેલ કરવામાં આવે તો એસટી બસ સ્ટેન્ડોમાં લાગતી એસટી બસનો પાસ મેળવવાની લાઈનોમાંથી વિદ્યાર્થીઓને છુટકારો મળશે. તો બીજી તરફ કોલેજ સંકુલમાં વિદ્યાર્થીઓની સંખ્યા યથાવત સ્વરૂપે જળવાઈ રહેશે તે નક્કી છે. ત્યારે જોઈએ છે કે આ મામલે આગામી સમયમાં હિંમતનગર ડેપો જેવી સુવિધા અન્ય કેટલા ડેપોમાં શરૂ થઈ શકે છે.
મારું ગામ એકલારાથી આવું છું. હું ડીએલ પટેલ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરું છું અને પાસ કઢાવવા માટે અમારે બસ સ્ટેશન જઈને બેથી ત્રણ કલાક લાઇનમાં ઊભું રહેવું પડે છે. લાઇનમાં ઊભા રહેવા છતાં પણ પાસ ન નીકળે તો બીજા દિવસે જવાનું હોય છે અને ટાઈમ બગડે છે. તેથી ટાઈમ ન બગડે તે માટે અમે કોલેજમાં ઓનલાઈન ઈ પાસ
સુવિધા.
કઢાવીએ છીએ, તેથી જેથી ટાઈમનો બગાડ ન થાય અને અમારો અભ્યાસક્રમ બગડી ન.
અ, કેટલા વિદ્યાર્થીઓ, મોટાભાગના વિદ્યાર્થીઓ કઢાવશે, કેટલા કઢાવશે?
બધા વિદ્યાર્થીઓ, મોટાભાગના વિદ્યાર્થીઓ આ પાસનો લાભ લે છે, ઈ પાસ.
ઓકે.
હું જીએનએમ થર્ડ યરમાં ભણું છું, ડીએલ પટેલ સ્કૂલ ઓફ નર્સિંગમાં. અમે પાસ કઢાવવા માટે નોર્મલી ત્રણથી ચાર દિવસ લાગે છે અને અમારો અભ્યાસ બગડે છે એ, પરંતુ ઈ કાર્ડની એ ફેસિલિટીના કારણે અમારો કાર્ડ અહીંયા સંસ્થા દ્વારા જ કાઢી આપવામાં આવે છે અને એ ઓછો બગાડ થાય છે અને લેક્ચર પણ ઓછા બગડે છે, જેથી અમારો અભ્યાસ માં ખલેલ ઓછી થાય છે અને અમારે એ છોકરીઓને એ ઓછા પાંચથી દસ રૂપિયાની અંદર પાસ નીકળી જાય છે.
ફ્રીમાં.
અને હા
ખાસ કરીને જે વાત કરવામાં આવે તો આમાં જે સરળતા છે કોને કોને, વિદ્યાર્થીઓને, વાલીઓને, સંસ્થાને?
હા, સંસ્થા અને વાલીઓને, અને કારણ કે એ જો વધારે પડતું વધારે દિવસ પાસ ના મળે તો ઘરે જતા તો વાલીઓને પણ પ્રોબ્લેમ થતી, એ પ્રોબ્લેમ ઓછી થઈ છે.
જિલ્લામાં ઈ પાસ યોજના જે શરૂ કરવામાં આવી તેનાથી વિદ્યાર્થીઓને ઘણો ફાયદો થશે. અમારી જ સંસ્થાની વાત કરીએ તો અમારા ત્યાં પહેલાં વિદ્યાર્થીઓને ત્યાં જઈને લાઇનમાં ઊભા રહીને પાસ નીકાળવા પડતા હતા, પરંતુ હવે ઈ પાસ યોજનાથી વિદ્યાર્થીઓ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી અમને આપે, અમે ત્યાં જમા કરાવતા એકી સાથે દરેક વિદ્યાર્થીના પાસ નીકળી જાય છે. ત્યાં વિદ્યાર્થીઓને વધુ સમય જઈને ઊભું નથી રહેવું પડતું અને લાઇન થતી નથી. વિદ્યાર્થી કોલેજમાં પાસ આપે એ ત્યાં જમા કરાવી અને બીજા દિવસે અથવા ત્રીજા દિવસે અમને મળી જતા હોવા મળી જતા હોવાથી હવે વિદ્યાર્થીઓને ત્યાં જઈને લાઇનમાં ઊભું નથી રહેવું પડતું તથા વારંવાર ધક્કા ખાવા નથી પડતા. આ યોજના દરેક દરેક જિલ્લામાં અમલમાં આવે તો વિદ્યાર્થીઓની એસટી.
અમારા વિભાગીય નિયામક સાહેબશ્રી તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબશ્રીની માર્ગદર્શન હેઠળ સૌથી પહેલાં તો અમે અમારા હિંમતનગર વિભાગના તાબા હેઠળના ડેપો, આઠ ડેપો આવેલા છે, તેઓના ડેપો મેનેજરશ્રી સાહેબ શ્રીઓ તેમજ સત્ર ચાલુ થાય પહેલાં અમે ઈડર ખાતે અને પ્રાંતિજ ખાતે ઈ પાસ સિસ્ટમ વિશે બે સેમિનાર આયોજન કરેલું કે ઈ પાસ કઈ રીતના સરળતાથી નીકળી શકે, વિદ્યાર્થીઓનો સમય પણ ન બગડે અને ભણતર પણ ન બગડે, તે હેતુથી અમે સેમિનારનું આયોજન કરેલું હતું. ત્યારબાદ સત્ર ચાલુ થયે અમે ડેપો ખાતે તમામ સ્કૂલો, એટલે જે મોટા મોટા કેમ્પસો છે જેના પાસ નીકળતા ઓછા હતા ઈ પાસથી, એઓના સંપર્ક કર્યો, સંચાલકશ્રી, આચાર્યશ્રી સાથે ને પૂરતું ગાઈડલાઈન આપી અને ત્યારબાદ તેઓ દ્વારા સ્કૂલમાં જ ઓનલાઈન એન્ટ્રી કરી, સ્કૂલમાં જ કલેક્ટ કરી અને ડેપો ખાતે એકસાથે આપી અને ડેપો એકસાથે પાસ નીકળે એટલે ડેપો ખાતે એકસાથે સ્કૂલમાં મળી જાય, જેથી કરીને વિદ્યાર્થીનું ભણતર એકદમ સલામતીપૂર્વક અને વાલીને પણ એકદમ શાંતિપૂર્વક હાશકારો થાય એટલા માટે સૌથી આયોજન કરેલું હતું. વધુમાં જે અમારા જે કોર્પોરેશનમાં જે પાસ ઈ પાસ નીકળેલા છે, સત્તર હજાર ચારસો સાઠ પાસ નીકળ્યા છે હાલમાં, અને જેમાં હિંમતનગર વિભાગ અત્યારે હાલમાં કોર્પોરેશનમાં પ્રથમ ક્રમે ઈ પાસમાં આવેલું છે. એમાં વિદ્યાર્થીનીઓ પાસ સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ ફ્રી પાસ આપવામાં આવે છે, જે ગામડેથી સિટી તરફ આવે છે, અને વિદ્યાર્થીઓના પાસ જે છે એ કન્સેશન મુજબ તેઓને નિયમ અનુસાર કાઢી આપવામાં આવે છે.